નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે PM Awas Yojana બે હજાર પચીસ વિશે. જી હા મિત્રો, સરકારી સહાયથી તમારા સ્વપ્નાનું ઘર બનાવો. પીએમ આવાસ યોજના બે હજાર પચીસ માટે આજે જ અરજી કરો. મિત્રો, હાલ પીએમ આવાસ યોજના બે હજાર પચીસના અરજી ફોર્મ ભરવાનું ચાલુ છે. આજના વિડીયોમાં વિસ્તારપૂર્વક અમે આપને જણાવીશું કે કઈ કેટેગરીમાં ક્યાંથી અરજી ફોર્મ ભરવાના રહેશે, શહેરી આવાસના ભરવાના રહેશે કે ગ્રામીણ વિસ્તારના ભરવાના રહેશે. સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું કે મિત્રો, પીએમ આવાસ યોજના બે હજાર પચીસ શું છે, પીએમ આવાસ યોજના બે હજાર પચીસ માટેની પાત્રતા અને માપદંડ શું રહેલા છે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો તેમજ ઓનલાઈન અરજી પ્રક્રિયા ક્યાંથી કરવાની રહેશે, સંપૂર્ણ વિસ્તારપૂર્વક માહિતી અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમ એ વાય બે હજાર પચીસ ભારત સરકાર દ્વારા શહેરી વિસ્તારોમાં આર્થિક રીતે નબળા વર્ગો એટલે કે ઈડબ્લ્યુએસ, ઓછી આવક ધરાવતા જૂથો એટલે કે એલઆઈજી અને મધ્યમ આવક જૂથો એટલે કે એમઆઈજી માટે સસ્તું આવાસ પ્રદાન કરવાની પહેલ છે. જો તમે પણ ઘર ધરાવવાનું સપનું જોવો છો તો આ યોજના તમને ધ્યેય હાંસલ કરવા માટે મદદ કરવા નાણાકીય સહાય આપશે. તો મિત્રો, આજના વિડીયોમાં આમના વિશે જ અમે આપને જણાવીશું. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે પીએમ આવાસ યોજના બે હજાર પચીસ શું છે. તો મિત્રો, સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ દ્વારા લોન્ચ કરવામાં આવેલું હતું. મિત્રો, પીએમ આવાસ યોજના અર્બન બે પોઈન્ટ ઝીરો મર્યાદિત આવક ધરાવતા શહેરી પરિવારોને તેમના પોતાના ઘર બાંધવા અથવા તો ખરીદવામાં મદદ કરવાનો હેતુ છે. આ તબક્કા માટે અરજી કરવાની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાખેલી છે. જી હા મિત્રો, સત્તર સપ્ટેમ્બરથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર એટલે કે આ મહિનાની છેલ્લી તારીખ સુધીમાં આપે અરજી કરી દેવાની રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ માટેની પાત્રતા તેમજ માપદંડ શું રહેલા છે. તો મિત્રો, ભારતનો નાગરિક હોવો આવશ્યક રહેશે, એટલે કે અરજદાર ભારતનો નાગરિક હોવો આવશ્યક હોવો જોઈએ. તેમજ કાયમી મકાન કે જમીનનો માલિકી ન હોવી જોઈએ. પરિવારનો કોઈ પણ સભ્ય આવકવેરો ભરતો ન હોવો જોઈએ અને સરકાર દ્વારા ઘરના કોઈ પણ સભ્ય સરકારી નોકરી કરતો ન હોવા જોઈએ. તો મિત્રો, આ એટલી પાત્રતા અને માપદંડ રહેલા છે. તેમના પછી મિત્રો, આવક આધારિત કેટેગરી એટલે કે ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગોની વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ. તેમજ એલઆઈજી એટલે કે ઓછી આવક ધરાવતા જૂથો જેમની ત્રણ લાખથી લઈ અને મિત્રો છ લાખની વચ્ચે આવક મર્યાદા હોવી જોઈએ વાર્ષિક આવક. તેમજ એમઆઈજી એટલે કે મધ્યમ આવક ધરાવતા જૂથો જેમની વાર્ષિક આવક મિત્રો છ લાખથી લઈ અને નવ લાખની વચ્ચે હોવી જોઈએ તો આટલી આવક ધરાવતા જૂથો આ યોજના માટે પાત્ર ગણાશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ અરજદારે શું શું રજૂ કરવાના રહેશે? તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, પાન કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, બેંક ખાતાની પાસબુક, સરનામાનો પુરાવો, જમીનની માલિકીના દસ્તાવેજો તેમજ પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ અને મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ્સ આપે રજૂ કરવાના રહેશે. હવે ક્યાં રજૂ કરવાના રહેશે, અરજી કેવી રીતે કરવાની રહેશે, એમના વિશે વાત કરીએ તો મિત્રો, પીએમ આવાસ યોજના બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? જ્યાં મિત્રો, આપે આમની ઓફિશિયલી વેબસાઇટ કે જેમનું નામ છે P M A Y urban dot G O V dot in, આમની ઉપર જઈ અને મિત્રો આપે સંપૂર્ણ માહિતી ત્યાંથી પ્રોસેસ પૂર્ણ કરી અને આપ આ યોજના માટે પાત્ર છો તો આપનું ફોર્મ મંજૂર કરવામાં આવશે, એટલે કે આપની અરજી મંજૂર કરવામાં આવશે. તો મિત્રો, બસ આ જ હતી પીએમ આવાસ યોજના બે હજાર પચીસમાં જે સરકારી સહાયથી પોતાના સ્વપ્નનું ઘર પીએમ આવાસ યોજના બે હજાર પચીસ માટે અરજી કરી અને આજે જ અરજી કરી અને મિત્રો બનાવી શકો છો. હાલ બે હજાર પચીસ માટેના અરજી ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, જેમની સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લઈ અને મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો રાખેલો છે.